લાલબાગ રોડ પર ચીલઝડપનો ગુનો ગણતરીના કલાકોમાં ઉકેલાયો, બે આરોપી ઝડપાયા.
તારીખ વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ વડોદરા શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં એક મહિલાએ ફોન દ્વારા જાણ કરી કે લાલબાગ ઢોર ડબ્બા પાસે બે યુવાનો મોટરસાયકલ પર આવી તેમની પાસેથી પર્સ છીનવી પ્રતાપનગર બ્રિજ તરફ ભાગી ગયા છે. પર્સમાં રોકડ રૂપિયા અને મહત્વના દસ્તાવેજ હતા. મહિલાની જાણ બાદ મકરપુરા પોલીસ સ્ટેશનના ચીલઝડપ અંગે ગુનો નોંધવામાં આવ્યો. પોલીસ કમિશનર નરસિંહા કોમર તથા સંયુક્ત પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી કાર્યવાહી શરૂ કરી. તપાસ દરમિયાન સીસીટીવી ફૂટેજ અને સ્થાનિક માહિતીના આધારે બે શંકાસ્પદ વ્યક્તિઓ બાવરી કુંભારવાડા જવાના નાકા પાસે મળી આવ્યા. પોલીસે સ્થળ પર જઈ બંને શંકાસ્પદોને કડક પૂછપરછ કરતા તેમની પાસેથી પર્સ ઝૂંટવવામાં સંડોવાયેલા હોવાનું કબૂલ્યું હતું. તેમની પાસેથી મહિલાનું purse, Aadhaar card, PAN card, ચૂંટણી કાર્ડ અને રૂપિયા એક હજાર રોકડ, ગુનામાં ઉપયોગમાં લેવાયેલા એવિએટર મોપેડ અંદાજિત કિંમત ચાલીસ હજાર કબજે કરી કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. અહેવાલ Maa News, નિખિલ ગાયકે, વડોદરા.